S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
Ahmedabad માં વલ્લભ યુથ દ્વારા શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન. અષ્ટોત્તર શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન કથાનું આયોજન વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન દ્વારા Gujarat યુનિવર્સિટી ગ્રાઉન્ડ જીએમડીસી ખાતે યોજવામાં આવનાર છે, જેમાં શ્રી વલ્લભ કુલભૂષણ વૈષ્ણવાચાર્ય પૂજ્યપાદ ગોસ્વામી 108 શ્રી વ્રજરાજ કુમારજી મહોદયના મુખેથી આ કથાનું રસપાન થનાર છે. શોભાયાત્રામાં વૈષ્ણવાચાર્ય પૂજ્ય શ્રી વ્રજરાજ કુમારજી મહોદયના સાનિધ્યમાં મુખ્ય યજમાન પરિવાર અને પોથી યજમાન પરિવાર આ શોભાયાત્રામાં જોડાશે. એટલું જ નહીં, ઢોલ, નગારા, બેન્ડવાજા, ઘોડા, નૃત્ય મંડળી, ભજન મંડળી, વેશભૂષા, રથ, ડંકા, નિશાન, ધ્વજા, પતાકા સહિત પારંપરિક વસ્ત્રોના પરિધાન કરી મોટી સંખ્યામાં વૈષ્ણવો આ યાત્રામાં જોડાશે.
યુવા વૈષ્ણવાચાર્ય પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી વ્રજરાજ કુમારજી મહોદય શ્રી, જે આજે વિશ્વભરની અંદર જેઓ વિવાયોના સ્થાપક છે, વિશ્વભરની અંદર 15 દેશોની અંદર તેઓ આ સંસ્થા કાર્યરત કરી રહ્યા છે. વિશ્વભરની એકમાત્ર ધાર્મિક સંસ્થા છે કે જેઓ માનવ સેવાના કલ્યાણ અર્થે ખૂબ મોટા પ્રમાણની અંદર કાર્ય કરી રહી છે. જેઓનું એક જ લક્ષ્ય છે કે છેવાડાના માણસ સુધી માનવ કલ્યાણના કાર્યો પહોંચે. આને જ અનુરૂપ Ahmedabad જેવા શહેરની અંદર આજે આપણને 8 વર્ષ પછી આપણને પૂજ્યશ્રીનો કથાનો લાભ મળવાનો છે. તારીખ 30 જાન્યુઆરીથી 5 ફેબ્રુઆરી દરમિયાન જીએમડીસી એટલે કે યુનિવર્સિટી ગ્રાઉન્ડ ઉપર 132 ફૂટના રોડ ઉપર આ કથાનું ભવ્ય આયોજન થવાનું છે.
શોભાયાત્રા દરમિયાન વિસ્તારના રાજમાર્ગોમાં શ્રીકૃષ્ણ પ્રભુના જયઘોષથી સમગ્ર વાતાવરણ કૃષ્ણમય બને તેવું આયોજન કરવામાં આવ્યું છે. એટલું જ નહીં, આ શોભાયાત્રાના મુખ્ય મનોરથી નીતિનભાઈ ગોવિંદભાઈ પટેલના ઘરેથી આ શોભાયાત્રા નીકળનાર છે, જે જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે પહોંચે. આ કથામાં અનેક વૈષ્ણવોને લાભ પ્રાપ્ત થાય તે માટે અલગ અલગ વિસ્તારોમાંથી નિઃશુલ્ક બસ વ્યવસ્થા ઉપલબ્ધ કરાવવામાં આવી છે, જેમાં Ahmedabad પૂર્વ મણિનગર તેમજ Ahmedabad પશ્ચિમ south Bopal, Sola, science city, Naranpura વિસ્તારમાંથી આ બસ વ્યવસ્થાનું આયોજન કરવામાં આવ્યું છે. કથાનું રસપાન પરંપરાગત રીતે પ્રાસંગિક પ્રવચનોનો આનંદ સાથે યોજાનાર છે.
આ કથા એકમાત્ર કથા નથી, એને અમે જ્ઞાન સપ્તાહ કહીએ છીએ, જ્ઞાન યજ્ઞ કહીએ છીએ, જેની અંદર ધર્મના માધ્યમથી, કૃષ્ણ ભગવાનના માધ્યમથી યુવાનોને, જે લોકો આજે કપરા સમયની અંદર જે લોકોને તકલીફ છે, તેઓના દરેક પ્રશ્નોનું, દરેક સમસ્યાઓનું નિવારણ આ કથાના શ્રવણથી થવાનું છે. અને ભૂતકાળની અંદર દરેક કથાઓની અંદર ઘણા યુવાનોના હૃદય પરિવર્તન, ઘણા યુવાનો એમના વ્યસન મુક્તિ કર્યા છે અને માનવ કલ્યાણના ઘણા કાર્યો અને અમને એવા ઘણા બધા અનુભવો અમારી સામે આવેલા છે. આ કથા ખૂબ જ ભવ્ય એનું આયોજન કરવાનું આવ્યું છે. આજે જર્મન ડોમની અંદર અત્યાધુનિક વ્યવસ્થાઓ સાથે ત્યાં 15,000 વૈષ્ણવોનો સમાવેશ થાય તે રીતનું સમગ્ર આયોજન કરવામાં આવ્યું છે. પાર્કિંગની પણ ખૂબ સુંદર વ્યવસ્થા છે. આ કથા દરમિયાન રોજે રોજ લગભગ 7થી 8 મનોરથોનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
આ કથા સમયે પૂજ્ય શ્રી દ્વારા બ્રહ્મ સંબંધ દીક્ષા તારીખ 4 તથા 6 ફેબ્રુઆરીના રોજ પણ યોજાનાર છે. શ્રીમદ ભાગવત કથા આગામી 30 જાન્યુઆરીથી લઈ 5 ફેબ્રુઆરી 2024 સુધી યોજાનાર છે અને જેમાં મોટી સંખ્યામાં Ahmedabad શહેર તેમજ દેશ વિદેશથી વૈષ્ણવો હાજરી આપનાર છે. આયોજનના મુખ્ય મનોરથ કરતા નીતિનભાઈ ગોવિંદભાઈ પટેલ તેમજ પરેન્દુ ભગત, કિરીટભાઈ શાહ, અશોકભાઈ શાહ, દક્ષેશભાઈ શાહ, શૈલેષભાઈ પટવારી, દીપેશભાઈ શાહ, કુશલભાઈ શાહ, મનીષાબેન, ટીનાબેન શાહ, ડૉક્ટર પ્રશાંત ભીમાણી, ચિરાગભાઈ શાહ, હિરેનભાઈ શાહ સહિતના વૈષ્ણવો આ સમગ્ર આયોજનમાં ખૂબ જ મહેનત કરી રહ્યા છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.